ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને લઈને અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ઘણી બધી એવી ઘટનાઓ સામે આવી છે કે જેમાં ખેડૂતોની સાથે અન્યાય થતો હોય અને આ જ વાતને લઈને છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટી પણ મેદાને છે. એવામાં આપણે ગઈકાલે જોયું હતું કે આમ આદમી પાર્ટીના નેતાઓ છે એમણે મુખ્યમંત્રી bhupendra patelની સાથે મુલાકાત કરી હતી ને આ જ મુલાકાત દરમિયાન જે વાતચીત કરવામાં આવી છે, માંગણીઓ રજૂ કરવામાં આવી છે, એ જ દરેક વાતને લઈને હવે isudan gadhviનું મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ લોકો ગઈકાલે 11 માંગણીઓની સાથે મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા હતા. એ બાદ isudan gadhvi છે એમનું એક નિવેદન સામે આવ્યું છે અને ખાસ કરીને એવું કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રીએ ખાતરી આપી છે કે ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે. જો બજેટ સત્ર સુધી ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો આપ આંદોલન ચલાવશે એવી વાત isudan gadhvi દ્વારા કરવામાં આવી છે. કડદા પ્રથા મુદ્દે, ખેડૂતો પર થતા અત્યાચાર મુદ્દે, ખેતરોમાં નખાતી હાઈ ટેન્શન લાઇન મુદ્દે સહિત અનેક મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટી છે જે છેલ્લા 2 મહિનાથી આંદોલન ચલાવ્યા છે એવી પણ વાત ક્યાંક ને ક્યાંક isudan gadhvi દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને isudan gadhviએ શું કહ્યું તે સાંભળીએ.
મિત્રો, ખેડૂતોના મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટી છેલ્લા 2 મહિનાથી વિવિધ સ્તરે આંદોલન ચલાવી રહી છે, મિટિંગો કરી રહી છે, મુદ્દા ઉઠાવી રહી છે. ખેડૂતોને આપે જોયું હશે કે હળદળમાં જે થયું, મોડાસામાં જે પશુપાલકની સાથે થયું અને એની હત્યા થઈ, સાથે સાથે એ ભાવનો મુદ્દો હોય, એપીએમસીમાં કડદા પ્રથાનો મુદ્દો હોય, એને જે વળતર મળવું જોઈએ પૂરતું એનો મુદ્દો હોય, કે હાઈ ટેન્શન લાઈન નાખવાનો મુદ્દો હોય, કે ખેડૂતોને કોઈના કોઈ રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે, શોષણ કરવામાં આવે છે એનો મુદ્દો હોય, આ તમામ મુદ્દાઓને લઈને 2 મહિનાથી આમ આદમી પાર્ટી છે એ સતત 8થી 9 જેટલી કિસાન મહાપંચાયતો આખા ગુજરાતમાં કરી અને મેં જાહેર કર્યું હતું સુદામડામાં, આપને ખબર તો 10 મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટી આગામી સમયમાં મુખ્યમંત્રીને મળશે. અને આપે જોયું હશે કે 8000 જેટલા ગામોમાં ખેડૂત ન્યાય પંચાયતો કરી અને લગભગ 80,000 જેટલા ખેડૂતોનું સમર્થન પત્ર મેળવ્યું. હજી એ પ્રોસેસ ચાલુ છે. અને પછી અમે મુખ્યમંત્રીને મળવા ગયા. મુખ્યમંત્રીને પણ આ 11 મુદ્દાઓ, 10 હતો ને પછી હાઈટેન્શન લાઇનનો એડ કરવામાં આવ્યો કે લોકોની, ખેડૂતોની ખૂબ માંગ હતી. કચ્છમાં છે, ધાંગધ્રામાં છે, આખી લાઈનો નીકળે છે. આખા ગુજરાતમાં બેફામપણે ખેડૂતોના ખેતરોમાંથી મોટી મોટી લાઈનો નીકળે અને ખેડૂતોને વળતર પણ ન મળે અને પોલીસનો અત્યાચાર કરવામાં આવે, પોલીસ અને સરકાર જાણે ઉદ્યોગપતિની દલાલી કરતી હોય એવી સ્થિતિમાં આવે, ત્યારે આ મુદ્દો પણ અમે એડ કર્યો. અને ગતરોજ અમે ધારાસભ્યને અમારું ડેલિગેશન મુખ્યમંત્રીશ્રીને મળ્યું. મુખ્યમંત્રીને અમે રજૂઆત કરી છે. મુખ્યમંત્રીને કહ્યું છે કે આ પ્રશ્નોનો સોલ્વ ઉકેલ લાવો અને થઈ શકે એવા છે. માની લો કે હેક્ટરે 50,000 રૂપિયો આપી શકાય એવું છે, 12 કલાકે દિવસે વીજળી આપી શકાય એવી છે. તો એ 11 11 મુદ્દાઓ મિત્રો ચર્ચા કરી. મને પૂરો વિશ્વાસ છે મુખ્યમંત્રીશ્રીએ અમને સાંભળ્યા, આખા ડેલિગેશનને સાંભળ્યા. મુખ્યમંત્રીશ્રીને એ પણ કહ્યું કે બધાની પાસે સમય ઓછો છે, એટલે ભગવાન આપણા સારા કામ કરાવડાવે સારા. અને મુખ્યમંત્રીશ્રીએ ખાતરી પણ આપી છે કે આ પ્રશ્નોનું નિરાકરણ પણ લાવશે અને અમને સાંભળ્યું પણ ખરો. એ માટે હું ખેડૂતો વતી, ગુજરાતના ખેડૂતો વતી મુખ્યમંત્રીનો આભાર પણ માનું છું. પણ સવાલ એ છે કે આ 11 મુદ્દાઓ જો ઉકેલ નહીં કરવામાં આવે આગામી બજેટ સત્ર સુધીમાં, તો મેં એમને કહ્યું છે બજેટ સત્રમાં સુધીમાં જો આ ઉકેલ નહીં આવે ખેડૂતોના પ્રશ્નોનો, તો સડકથી લઈ અને સદન સુધી, વિધાનસભા સુધી આમ આદમી પાર્ટી ફરીથી આંદોલન ચલાવશે અને જન આંદોલન પણ ઊભું કરીશું. આજે સાઇન કેમ્પેનમાં 80,000 ખેડૂતો છે, એની જગ્યાએ પછી 20 લાખ ખેડૂતોની સાઇન કેમ્પેન ચાલશે અને વિધાનસભામાં પણ અમારા ધારાસભ્યો છે મજબૂતાઈથી આ મુદ્દાઓ ઉઠાવશે. અને પછી એક જ વસ્તુ રહેશે કે જો સરકારને અમારે તો કામથી મતલબ છે, અમારું વિપક્ષ તરીકેની ભૂમિકા હતી, લોકોને સાથે લેવાની ભૂમિકા હતી, એક યોગ્ય પ્લેટફોર્મ સુધી પહોંચાડવાનું, આવું કોઈ પાર્ટી અત્યાર સુધી નહીં કર્યું હોય. અમે યોગ્ય પ્લેટફોર્મ સુધી પહોંચાડ્યું પણ ખરું અને એમને પણ તક આપી છે કે તમારા હાથમાં સત્તા છે, તમે કરી લ્યો, નહીં તો પછી અમે જન આંદોલન કરીશું અને મજબૂરીએ ખેડૂતો માટે અમારે લડવું પડશે, ગરીબો, ભાગ્યાઓ, મજૂરો, શ્રમિકો માટે અમારે લડવું પડશે, એ વાત નક્કી છે. અને એટલે જો આ મુદ્દાઓ બજેટ સત્ર સુધીમાં, ફેબ્રુઆરીમાં બજેટ સત્ર છે પહેલા જો સોલ્વ નહીં થાય તો આમ આદમી પાર્ટી જલદ આંદોલન કરશે અને એ માટે અમે ઈચ્છીએ છીએ કે ગુજરાત આખું અમારી સાથે જોડાય. જય જવાન, જય કિસાન.
એટલું જ નહીં, ગઈકાલે ગોપાલ ઇટાલિયાનું પણ નિવેદન સામે આવ્યું હતું કે સીએમની સાથે તે લોકોની શું વાત થઈ હતી, સીએમએ તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે, હવે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું તે પણ સાંભળીએ.
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો અલગ અલગ અનેક મુદ્દાઓમાં પરેશાન છે, દુખી છે, ત્યારે આમ આદમી પાર્ટીએ ગુજરાતના ખેડૂતોની સમસ્યા જાણવા માટે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ વિસ્તારોમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું. આ ખેડૂત મહાપંચાયતો ઉત્તર ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં, કચ્છમાં, સૌરાષ્ટ્રમાં, મધ્ય ગુજરાતમાં તમામ વિસ્તારોમાં ખૂબ મોટી કિસાન મહાપંચાયતના માધ્યમથી જે તે વિસ્તારના ખેડૂતો સાથે સંપર્ક કરી અને જે તે વિસ્તારના ખેડૂતોની સમસ્યા જાણવાનો વ્યાપક પ્રયાસ કર્યો. ગુજરાતના અલગ અલગ વિસ્તારના અલગ અલગ પ્રકારની ખેતી કરતા ખેડૂતોએ ખુલ્લા મને ખૂબ વેદના સાથે પોતાની પીડા આમ આદમી પાર્ટીને રજૂ કરી અને ફોર્મ ભર્યા. ગુજરાતભરના તમામ જિલ્લાના ખેડૂતોની વેદના, વ્યથા અને પીડા લઈ મુખ્યત્વે ગુજરાતના તમામ ખેડૂતોની 11 જેટલી માંગણીઓ લઈ આજરોજ અમારા નેતા શ્રી ઈસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં આમ આદમી પાર્ટીનું ડેલિગેશન ગુજરાતના માનનીય મુખ્યમંત્રી સાહેબને મળવા માટે આજે સમય માંગ્યો હતો. આજે અમે બધા ડેલિગેશનના સ્વરૂપમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મળ્યા છીએ. ગુજરાતના ખેડૂતોની 11 મહત્વની માંગણીઓ છે, જે માંગણીઓ પૈકી ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડમાંથી કડદા પ્રથા નાબૂદ કરવામાં આવે અને કડદો કરનારાને જેલમાં પૂરવામાં આવે. આ સિવાય માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવા જતા, પાક વેચવા જતા ખેડૂતોને ગોડાઉન ઉપર માલ નાખવા માટેની જે ફરજ પાડવામાં આવે છે કે માલનો સોદો યાર્ડમાં થાય પણ માલ ખાલી કરવા માટે વેપારીના ગોડાઉન કે ફેક્ટરી પર જવું પડે છે અને બંધ કરવામાં આવે, આ માંગણી છે. પંજાબની જેમ ગુજરાતના ખેડૂતોને પણ દિવસે 12 કલાક વીજળી આપવામાં આવે. આ સિવાય ગુજરાતના ખેડૂતોને જે પાક નુકસાની થઈ છે એ પાક નુકસાનીની સમયસર તાત્કાલિક ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે. ગુજરાતની અંદર વીજળી કંપનીઓ દ્વારા ટ્રાન્સમિશન લાઈનો જે નાખવામાં આવે છે એમાં ભયંકર અન્યાય ખેડૂતોને થઈ રહ્યો છે વળતરમાં, એ બાબતે પણ સરકાર તાત્કાલિક પગલાં લે. આ સિવાય ગુજરાતની અંદર ખાતરની ખૂબ અછત છે, ચારો તરફ ખેડૂતોએ ખાતર માટે લાઈનોમાં ઊભું રહેવું પડે છે, એ બાબતની રજૂઆત પણ આજરોજ અમે ડેલિગેશનના સ્વરૂપમાં કરી છે. સીસીઆઈ દ્વારા કપાસની જે ખરીદી થાય છે, આ ખરીદી મોટાભાગે ડિસેમ્બર મહિનામાં ચાલુ થાય છે. ડિસેમ્બર મહિનામાં ખેડૂતોનો કપાસ ઓલરેડી વેચાઈ ચૂક્યો હોય છે, કારણ કે ખેડૂતોને પૈસાની જરૂર હોય છે. તો અમારી માંગણી છે કે નવેમ્બર મહિનાની પહેલી તારીખથી જ કપાસની ખરીદી ચાલુ થઈ જાય. દક્ષિણ ગુજરાતમાં શેરડી પકવતા ખેડૂતોને શુગર મિલ દ્વારા ઘણા બધા પૈસા ચૂકવવાના બાકી છે અને ઘણી શુગર મિલો બંધ થઈ ગઈ છે, ત્યારે બંધ થયેલી શુગર મિલો ચાલુ થાય, શુગર મિલના ખેડૂતોને, શેરડી પકવતા ખેડૂતોને જે વળતર ચૂકવવાનું બાકી છે વળતર ચૂકવવામાં આવે. આવા 11 જેટલા મુદ્દા ઉપર આજે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. ખેડૂતો વતી આ રજૂઆતની અંદર અમારા નેતા માનનીય ચૈતરભાઈ વસાવા, માનનીય રાજુભાઈ સોલંકી અને માનનીય મનોજભાઈ સોરઠિયા સહિત અમારી આખી પ્રદેશની ટીમ જોડાઈ છે અને આજે ગુજરાતભરના ખેડૂતો આમ આદમી પાર્ટી તરફ એક આશાભરી નજરે જોઈ રહ્યા છે. જે રીતે પંજાબની આમ આદમી પાર્ટીની સરકાર ખેડૂતોને, ભાગવું રાખનાર ભાગ્યાઓને અને ખેત મજૂરોને પણ વળતર ચૂકવે છે, એવી જ રીતે ગુજરાતની સરકાર પણ ખેડૂતોને, ભાગવું રાખનાર ભાગ્યાઓને અને ખેત મજૂરોને વળતર ચૂકવે એ પ્રકારની રજૂઆત પણ આજે અમે ઈસુદાનભાઈના નેતૃત્વમાં કરી છે. હું આશા રાખું છું કે આ જે માંગણી અમે મૂકી છે એ કોઈ રાજકીય માંગણી નથી, આ આમ આદમી પાર્ટીની માંગણી નથી, આ માંગણી ગુજરાતના ખેડૂતોની માંગણી છે. આ માંગણી ખેતી અને ખેડૂતને જીવતા રાખવા માટેની, સજીવન રાખવાની માંગણી છે. જો ખેતી જ નહીં વધે, ખેડૂત જ નહીં વધે, તો આપણા બધાના પેટ ભરવાનો પ્રશ્ન ઉપસ્થિત થશે. આજે ખેતી ખૂબ ખર્ચાળ બની છે, ખેતીમાં ખર્ચા વધ્યા છે.
ખેતીની અંદર અનિશ્ચિતતાઓ વધી છે. કુદરતી પ્રકોપ, ક્યારેક અતિવૃષ્ટિ, ક્યારેક અનાવૃષ્ટિ, ક્યારેક જંગલી પશુઓનો ત્રાસ, એક તો ખર્ચાળ ખેતી, ઉપરથી અનિશ્ચિતતાઓ, ઉપરથી ટેકાનો ભાવ ન મળે, ઉપરથી એપીએમસીમાં કડદો કરવામાં આવે અને ઉપરથી ખેડૂતની જમીનમાં કોઈ પણ પ્રકારની મંજૂરી વગર ક્યારેક રોડ, ક્યારેક રેલવે, ક્યારેક વીજળીની લાઈનો નાખી અને ખેડૂતને ખેતી છોડવા માટે જે મજબૂર કરવામાં આવ્યો છે, એની સામે આમ આદમી પાર્ટી ગુજરાતના ખેડૂતોની પાર્ટી તરીકે ખેડૂત આગેવાનો તરફથી ખેડૂતો વતી આજે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. મને આશા છે, એવી વિશ્વાસ રાખીએ કે વહેલી તકે આ 11 મુદ્દાઓ પૈકી મહત્વના તમામ મુદ્દાઓ ઉપર ગુજરાતની સરકાર નિર્ણય કરી અને ખેડૂતોને અને ખેતી માટે કંઈક સારું કરશે.
એટલે ખાસ કરીને જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ લોકો ગઈકાલે સીએમને મળવા પહોંચ્યા હતા, એમની સાથે વાતચીત કરી હતી ને લગભગ 11 જેટલી માંગણીઓ છે એ માંગણી પણ મૂકવામાં આવી હતી ને આપના નેતાઓને એવું માનવું છે કે મુખ્યમંત્રી bhupendra patel છે એ આ દરેક માંગણીઓ ઉપર પોતાનો સકારાત્મક વિચાર આપશે અને સકારાત્મક નિર્ણય લેશે એવો પણ વિશ્વાસ ક્યાંક ને ક્યાંક વ્યક્ત કરવામાં આવ્યો હતો. પરંતુ જે રીતે isudan gadhviએ ફરી એક વખત અહીંયા એ પણ કહ્યું છે કે જો બજેટ સત્ર સુધી ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો આપ છે તે પોતાનું આંદોલન ચલાવશે એવી વાત isudan gadhvi દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે પોલીસ અને સરકાર ઉદ્યોગપતિઓની દલાલી કરતી હોય એવી સ્થિતિ છે, એવી વાત પણ isudan gadhvi દ્વારા અહીંયા કરવામાં આવી છે. જોકે હવે જોવાનું રહેશે કે જે માંગણી મુખ્યમંત્રીની સામે આપના નેતાઓએ મૂકી તો છે, પરંતુ એની સામે હવે સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.